બગસરા શાળા નંબર ચાર ખાતે બાળ સંસદની રચના કરવા માટે ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ચૂંટણી પંચની કામગીરીથી પરિચિત થાય તે હેતુ સાથે ઉમેદવારી પત્ર ભરવાથી લઈ પ્રચાર, મતદાન, મતદાનની પ્રક્રિયા સહિતના તમામ પ્રક્રિયામાં સહભાગી બન્યા હતા. શાળાના ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ બાળમતદાર બની બાળ સંસદની ચૂંટણી પ્રક્રિયામાં જોડાયા હતા. પ્રક્રિયા પૂર્ણ કરી વિજેતા ઉમેદવાર દ્વારા બાળ સંસદની રચના કરવામાં આવી હતી.
દર્શન એમ ઠાકર, આચાર્ય, શાળા નંબર ચાર, બગસરા. ટેન બેગલેસ ડે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી સૂચના અનુસાર બગસરા શાળા નંબર ચાર ખાતે આજે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ખરેખર ચૂંટણીની પ્રક્રિયા કઈ રીતે પૂર્ણ થાય છે તેનો ડેમો રજૂ કરી અને આજે તેમની પાસે ચૂંટણીની પ્રક્રિયા કરાવવામાં આવી હતી. બાળકોના ઓળખ કાર્ડ બનાવવાથી લઈને પ્રચાર, મતદાનની પ્રક્રિયા, મોકપોલ તેમજ ચૂંટણી સ્ટાફને આપવામાં આવતી ટ્રેનિંગ સહિતની તમામ કામગીરી હાથ ધરી બાળકોને ભારતની ભારતના ચૂંટણી પંચ દ્વારા કઈ રીતે ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તેનું નાનકડું પ્રતિકૃતિ રૂપ અહીંયા બતાવવામાં આવેલ હતું. આ પ્રક્રિયામાં તમામ બાળકો ખૂબ રસપૂર્વક જોડાયા હતા અને તમામ બાળકો ચૂંટણીની પ્રક્રિયાથી માહિતગાર બન્યા હતા.